આજે વાત કરવી છે સાહિત્યની ચિંતા. કવિ દયારામના જીવનની વાત છે. તેઓ એકદમ નિર્ધન અને ગરીબ કવિ હતા. તેઓ મૃત્યુનું એકદમ નજીક હતા. થોડા સમયમાં તેમનું મૃત્યુ થાય તેવું તેમને લાગી રહ્યું હતું. આથી તેઓ પથારીની અંદર સૂતા હતા અને પોતાના શિષ્ય વસંતરાયને બોલાવ્યા. વસંતરાય આવ્યા અને કવિના ખાટલાની પાસે ઊભા રહ્યા. તેમને જોઈને કવિની આંખમાંથી આંસુ પડવા લાગ્યા અને રડવા લાગ્યા. આથી શિષ્યએ પૂછ્યું કે તમે શા માટે રડો છો? શું તમને કોઈ ચિંતા છે? શું કોઈ ધન સંપત્તિની કોઈ ચિંતા હોય તો મને કહો. ત્યારે કીધું, અરે ગાંડા, કવિને વળી સંપત્તિ કેવી? મારી પાસે કોઈ સંપત્તિ નથી. તો ગુરુજી, તમે શા માટે રડો છો અને શા માટે ચિંતા કરો છો? ત્યારે દયારામે કહ્યું કે સામે ખૂણામાં જો, પેલી ઈંટ પડી છે. શિષ્યએ જોયું કે હા ગુરુજી, પડી તો છે. એ દિવસે દિવસે ઈંટ ખવાતી જાય છે, ઘસાતી જાય છે અને એ નાની થતી જાય છે. એવી રીતે મેં ઘણા બધા પુસ્તકો લખ્યા છે, સાહિત્યનું નિર્માણ થયું છે, પરંતુ જો એને વાંચ વાંચશે નહીં, એનો ઉપયોગ નહીં કરે તો એ પણ ઘસાતા જશે અને એની જાળવણી કોણ કરશે? ત્યારે વસંતરાયે કવિ દયારામને કહ્યું કે તમે ચિંતા ન કરો, એની જવાબદારી હું લઉં છું કે તમારા પુસ્તકો અને સાહિત્યનું ધ્યાન હું રાખીશ અને લોકો સુધી પહોંચાડીશ. એ વાત સાંભળતા જ દયારામના જીવને શાંતિ મળી અને તેમને આનંદથી પોતાનો દેહ છોડી દીધો. આમ મૃત્યુ સમયે પણ પોતાના સાહિત્યની ચિંતા કરનારા આવા વીર કવિઓને આજે પણ આપણે યાદ કરીએ છીએ અને તેમને વંદન કરવાનું મન થાય છે. આમ ખરેખર પુસ્તક એક ઉત્તમ મિત્ર છે અને માણસના જીવનમાં પરિવર્તન લાવી શકે છે.